હેલો ફેમિલી, સ્વાગત છે બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? યાર કમેન્ટ કરો તો કેમ છો તમે બધા મજામાં? અમે તો મજામાં જ છીએ. બાકી તો ઓલો શું કહેવાય, ડાળનો વીડિયો બનાવ્યો ને ત્યારે એક બે કમેન્ટ હતી કે તિખારી બનાવો. ને એ પહેલાં મારી ઘરે ક્યારેક તિખારી બનાવેલું હોય સાંજે, તો ત્યારે કમેન્ટ આવેલી હતી કે તિખારી એટલે શું કહેવાય એમ. તો અમુક લોકોને ખબર નહીં હોય, અને આપણા આ સાઈડના બધાને ખબર હશે. હવે વીડિયો કોણ કોણ ક્યાંથી જોતા એ તો મને નથી ખબર, પણ તિખારી બનાવવાની બધાની અલગ અલગ સ્ટાઇલ હોય. તો આજ અમે દેશી તિખારી રોટલા આશુબેન બનાવવાના છે આજ મસ્ત.
બધાને જય માતાજી, જય માં મોગલ. ને તિખારી આપણે બનાવીશું આજ. ને તિખારી તો મેગી પે હાવ સિમ્પલ હોય, તરત બની જાય. મિલેટ નો મિલેટમાં બની જાય તિખારી.
મિનિટમાં બની જાય, બસ મિનિટમાં બની જાય.
ને આપણે શું હોય તો આપણે બનાવીશું, કઈ વધારે વાર નહીં લાગે, ઓલી 5 મિનિટની ઓછી વાર લાગશે. ને તિખારી આજ હું તમને બનાવી એટલે
વાહ, તિખારી 5 મમ્મીની ટ્રીક હવે આશુબેન બનાવે છે કાબા.
હા,
માને આવડે તો આપણને આવડે ને.
બા શીખવાડે તો શીખે કે બધાને જય શ્રી કૃષ્ણ. ને આશુબેન તિખારી બનાવશે ને આપણે ખાવાની છે.
આપણે ખાવાની છે. ફેમિલી, એના પેલા મમ્મી ગરમા ગરમ દેશી ડોડા બાફેલા છે, તો ડોડો ખાઈ લઈ પેલા, પછી જાય ખેતરમાં.
હવે આપણે તિખારી બનાવી એટલે ખેતરમાં તો જવું જોઈએ.
તો ગાડી લઈને થોડું જવાનું. હાલો,
ગાડી લઈને જવું.
ગાડી લઈને અહીંયા જ છે ખેતર.
તો કોઈ તમને એવું લઈ આવી ને તિખારી બનાવવાની થાય તો કોઈ તમને લઈ આવી.
કોથમરી, મરસું, મરસા નહીં, મરસા થોડા તો શું લેવા જવાને?
મરસા નો નાખવાનું હોય, કોઈ તમને લહણ.
આપણું આવી ગયું છે દેશી વાડી. ફેમિલી, આવી જશે આપણે દેશી વાડીમાં. ઓલે આપણે એક બીટ છે કે એક બીટ છે હજી, એક બીટ છે.
હા, એ બીટ છે, તરી ગયેલું બીટ.
બીટ હતા આપણે લાટ, પણ હવે તો કઈ છે નહીં. એક બીટ તો નાનું રહી ગયું અહીંયા, બાકી તો કઈ છે નહીં.
આ બીટ
ખાવું હોય તો ખેંચી લો, ખાવું નહીં
ખાવું નહીં જનકભાઈ ને કોઈ તમને લેવાની ને માર લહણ.
તો લસણને એક બે છોડવા ખેંચતા જઈ મસ્ત. ને થોડીક કોથમરી, આમાં જો કોથમરી પાકી ગયેલી છે.
કેટલી મસ્ત આ દેશી કોથમરી કહેવાય.
લહણ કેવા માંડે, આ લહણ ખેંચ, લહણ એ પાકી જ ગયેલું છે હવે.
શાકમાં નાખી તો મજા આવે. થોડુંક એવું ખેંચવાનું હોય. હા, હવે ખેંચવાનું થાય નેવરા રહી ને.
લહણમાં એક ડુંગળી આમ દરી
હા, કેમ મને દેખાતી નહીં?
દરી દરી દરી.
કા
અહીં શું છે? અહીં અહીં આ શું છે? આ શું છે?
મને તેમ કેમ
લહણની ભેગી ડુંગળી પાકી ગઈ. બસ એક સોડો થઈ રે લહણ.
એક થી
ફેમિલી એટલી કોથમરી તો લીધી છે, થોડીક ઘેરે પડી છે, મસ્ત મસ્ત કોથમરી લીધી.
આપણે કઈ તમને આપણે તો લહણ ધોઈ નહીં.
હાલો ફેમિલી તો ઘેરે ભાઈ આવ્યા ને હવે આશુબેન એમાં શું હોય કે હંધાઈની ટ્રીક અલગ અલગ હોય, તો અમારે તો હાવ દેશી ટ્રીક હોય, કાંઈ ન હોય, જેવું તેવું બનાવી નાખે. કોથમરી ઉતાવળમાં ને ઉતાવળમાં કાંઈ હોય નહીં, ઘેરે દહીં હોય એટલે કાંઈ બનાવવાનું નહીં, તો કાંઈ કાંઈ માલો ભાઈ તિખારી બની જશે, કાંઈ નીકળો, એને અમારે તિખારી કહેવાય. તો ભાઈ લસણ તો પાકી ગયું છે, લસણની કળી તેલમાં તળીને તિખારી બની.
એમ બને તીખારી.
એટલે
એવું નહીં, અલગ અલગ હોય બહુ. આપણે ખેતરમાં કામ કરતા હોય કે તો કાંઈ કામ તેલ મરચું કરીને દહીં નાખી દે એટલે તીખારી ફટાફટ થઈ જાય.
ઓ.
એટલે ભૂખ લાગેલી હોય કે ફૂલ, એટલે સમય બસી જાય ને ખાઈ લેવાની મજા આવે એમ તીખારી.
તો ભાઈ લસણ મળે છે મારા આશુબેન. જો
લસણ ને કોથમરી બીજો તમે વધારે ને નાખતા, બધા અલગ અલગ બનાવતા હોય.
ફેમિલી તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ. જો આશુબેન તો પહેલાં તો આપણે મસ્ત
ગાયનું દહીં છે, મીઠું નાખશું, પછી જીરું, રાઈ, ધાણા જીરું, હળદર ને અમારે દહીં બે ખાટું છે એટલે મોરસ થોડીક નાખ્યું ને મરચું એ તો કેમ ભૂલાઈ જતું હોય.
ગાયનું દહીં, મીઠું ને આ જો લસણ ને કોથમરી ને એવું, જીરું, મોરસ, વાહ, એની પર તો આખી તિખારી બને.
હા, ને તેલ, ને તેલ નામી દઉં.
તેલ
ચૂલો તો આપણે હેગવી નાખ્યો ને તેલ નામી દઉં.
આપણે થોડીક જ બનાવવાનું તિખારી, અમારે કાંઈ તપેલી ભરીને ન બનાવવાનું, અમારે થોડીક જ થોડીક જ બનાવવાની.
આમ અમારે થોડીક એવી હોય તેલ નામીને આવડે તરત આપણે તીખારી બની જાય.
મસ્ત ત્રણ પાલવા તેલ, અમારે અહીં પાલવું કે પાળવું, આને પાળવું.
તેલ આને એમ પાડવું કે તમે શું કોઈ કમેન્ટમાં કહી દેજો.
બસ આને ગરમ જ કરવાનું ને.
હા, ગરમ કરવાનું છે ને રાઈ ને જીરું નાખવાનું.
એટલે હવે અમારે તેલ શું કહે કે ઉતાવળમાં બનાવવાનું, હાલો બની જાય તિખારી, ખાઈને ઉપડો. થઈ તો ગયું છે તેલ, ગરમ થઈ ગયું છે એટલી બધી આખું ડબલું ને નાખવાનું ને.
થઈ ગયું. અરે ના ના, વધી ગયું. નહીં હો ભાઈ, આખું ડબલું નહીં થઈ ગયો. જનકભાઈ ને ભાઈ આમ રાંધતા ફાવે હો.
વાહ વાહ, તેલ ગરમ થઈ ગયું છે.
રાઈ ફૂટી ગઈ ઘડીકમાં.
હા
હું તો જીરું ગોતું,
આ નથી આવા રે, રાઈ ને જીરું નાખી દીધું છે.
જીરું ફૂટી
તાપ થાય કે
તાપ આમાં
બસ આમાં એમાં શું હતું, લસણ હતું. હવે તાપ ધીમો કરવો પડ્યો આને.
તાપ જ લઈ લેવો, લઈ લેવો ભાઈ, બળી જાય.
હવે નાખી છે બેન મરચું,
મરચું નાખી આપણે થોડુંક જ હળદર.
બીજું કાંઈ હળદર. આ બધું થઈ જવા દેવાનું મસ્ત ફૂલ ગરમ.
ગરમ થઈ જાય કે એટલે આપણે ધીમો તાપ છે એટલે વાંધો ન આવે. તાપ જ નહીં, હું ધીમો તાપ,
તો તાપ કર
તાપ ન કરવાનો હોય, તીખારી કહેવાય, તરત તેલ મરચું બળી જાય ભાઈ. ને દહીં નાખ્યું આપણે હવે ગાયનું.
તરત જ.
હા, તેલ મરચું થઈ જાય એટલે ડબરામાંથી આ ખાટું હે.
નોખું નોખું તો મારો ભાઈ સ્પેશિયલ રાખ્યું.
હું તો મોરસે લાવી હતી, હું આ ખાટું લા.
જોઈ જા.
જો આ બે ગાયનું જ દહીં છે, પણ આ સવારે મેળવેલું છે.
પેલા મેં જોયું કે એમાં મને એવું, એટલે મને આ ખાટું લાગ્યું તે મોરસ લાવી. આપણે હવે મોરસ નાખવાનું નહીં. હા હા, એવું થઈ ગયું ને હવે તેલ નાખી લઈએ.
તેલ ને એવું થઈ ગયું ગરમ. ઓ વાહ,
આપણે કીધું
પાકી ગયું તો એથી થોડોક મસાલો બળી ગયો છે આશી બેન.
એટલે એવું નહોતું, એક વધારે તાપ થઈ ગયો કે એટલે બળી ગયો તો બળી નહીં ગયો ભાઈ, લાગતા મીરો.
તો મને તો એમ લાગ્યું બળી ગયું.
ના ના, એને થઈ રહે એમાં.
તો તીખારી જે બની ગઈ છે રેડી, મસ્ત થઈ ગઈ છે તૈયાર.
તીખારી થોડુંક લસણ ભાઈ બળી ગયું,
બળી ગયું ને, મને ખબર જ હતી. તાપ કર્યો છે ને.
ગરમી થઈ ગઈ મને, લસણ બળી ગયું એમાં ગરમી થઈ ગઈ.
હવે તીખારી બની ગઈ છે મસ્ત રેડી
નાખી દો જનકભાઈ કોઈ તમરી, હું ધાણા જીરું નાખી દઉં.
રેડી. કોથમરી નાખી દીધી.
મીઠું હજી ને નાખ્યું, ભૂલી ગઈ.
મીઠું ભૂલાઈ જાય છે.
મારો મસાલો બળી ગયો, મીઠું ભૂલી ગઈ.
રામ રામ, હું કરું મીઠું અમારે તો આવું બને છે. કોથમરી કોથમરી હું તીખારી લાવ. આ છે ધાણા જીરું.
હું એકલી
હાલો રેડી બની ગયું છે મસ્ત મસ્ત દેશી તીખારી આપણે તો. વાહ,
આવી તીખારી અમારી ને એમાં ભૂલાઈ જનકે ભૂલી ગઈ તો કઈ હું એકલી નહોતી ભૂલી ગઈ.
તમને તીખારી તો મસ્ત બની ગઈ છે, પણ હવે આશુબેન રોટલા બનાવી ખાઈ ને તીખારીને રોટલા.
હમણાં રોટલા બનાવી નાખું તે તીખારી રોટલા ખાઈ લઈ.
ફેમિલી બની જશે રોટલા ને તીખારી ને બધું. તો બેસી જશે બધા જમવા. તો આશુબેન તો મસ્ત સોરેલું માર્યું છે ને, સોરેલું ને કે
આપણે તો સોળેલું ચાલે ભાઈ.
મસ્તી તીખારી બની ભાઈ.
મસ્તીની બની. એ તો હું શાખો પછી ખબર પડે, એમને થોડી ખબર પડે મસ્તીની બની કે શું છે કેમ છે. હારી હે સુપર. કે રાયમું નહીં મને કઈ નથી.
એ તો મને ખબર જ હતી જનકને જામ છે નહીં એમ. આપણને બહુ સારી આવડે નહીં, જેવી તેવી આવડે ખાઈ લઈ.
ફેમિલી જમી લીધું ને મજા આવી ગઈ જમવાની. થોડોક આશુબેન લસણ બાળી દીધું, નકર વધારે મજા આવે જમવાની.
હાચી વાત છે, મેં લહણ બાળી દીધું હતું થોડું, તાપ વધારે થઈ ગયો કે આપણે.
હા તો એ જો જમવાનું ચાલુ છે એમ છે, પગા ચટી બોલે છે. બાકી તો ક્યારેક ક્યારેક અમારે શું Desi recipe બનાવી નાખી એટલે મજા આવે એમ. Recipe હોય તો મજા આવી જાય જમવાની ની બાને.
હજી એક મારી પાસે Recipe છે, આપણે બાજરાના રોટલા કરી કે એનું શું આપણે વધારાના રોટલા પડાય ને શાક વઘારીને બનાવવાનું. અમારા એ ગૂગલ લખો કે ને તમે કમેન્ટ કરજો તો હું બનાવી કાજનો.
અમારા જનકભાઈને તો ભાઈ
હા ભાઈ, આપણે તો ગમે ખાવાનું કામ છે, બનાવી ખાઈ લઈ.
ખાવાનું બહુ મજા આવે, એ મને તો બહુ મજા આવે.
બાકી તો બસ કમેન્ટ કરી દેજો, ગૂગલ લખો રોટલાનું શાક બનાવી છે બેન, કમેન્ટ કરી દેજો. તો બસ આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરતા રહેજો. <laughs> મારે મારવાની.